સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ આંગણવાડી પંદર ખાતે અયોધ્યા રામભૂમિ મંદિર નિર્માણ અંતર્ગત વેશભૂષા કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ મામલે વાત કરવામાં આવે તો આંગણવાડી દસ, તેર, બાર, પંદર અને સત્યાવીસ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ દરેક આંગણવાડીના બેથી ત્રણ બાળકોને રામ, લક્ષ્મણ, હનુમાનજી અને શબરીની વેશભૂષા કરવામાં આવી હતી. ત્યારે નાના નાના બાળકોમાં એક ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. ત્યારે આ વેશભૂષા કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર વર્કર જયાબેન, દુર્ગાબેન, હેતલબેન, સુમિતાબેન, અંશાબેન અને તેડાગર જયશ્રીબેન હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમમાં આંગણવાડીના બાળકો અને બાળકોની માતાઓ હાજર રહ્યા હતા. ત્યારે આ રામભૂમિ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમને સફળ બનાવવા આ તમામ આંગણવાડીની બહેનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.